જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું એક દુર્ભાગ્યપૂર્ણ અને દુઃખદ ઘટનાની. ગણપતિ સ્થાપના માટે DJ સાથે વાજતે ગાજતે શ્રીજીની પ્રતિમાને લાવતા સમયે DJના ટેમ્પોમાં સવાર એક કિશોરને વીજ કરંટ લાગ્યો અને તેનું મોત નીપજ્યું છે તેની. જી હા દર્શક મિત્રો, આજે વિઘ્નહર્તા એવા ગણપતિ બાપાના સ્થાપનાનો દિવસ એટલે કે ગણેશ ચતુર્થી છે, ત્યારે છેલ્લા એક સપ્તાહ પૂર્વેથી શ્રીજીની વિશાળ પ્રતિમાઓ DJના તાલ સાથે, આતશબાજીના ધૂમ ધડાકા સાથે વાજતે ગાજતે સ્થાપન સ્થળે લાવવામાં આવી રહી છે. અને આજે સ્થાપનાનો દિવસ છે ત્યારે ગઈકાલે સાંજના સમયે, મોડી સાંજના સમયે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ટાઉનમાં એક દુર્ભાગ્યપૂર્ણ અને દુઃખદ ઘટના બની છે. બોડેલી સેવા સદન નજીક બાઇકના શોરૂમ આગળ ગણેશજીની પ્રતિમા લઈને આવતા સમયે DJના ટેમ્પોમાં બેઠેલા કિશોરને અકસ્માતે અચાનક વીજ કરંટ લાગ્યો અને વીજ કરંટ લાગતા જ આ કિશોરનું મોત નીપજ્યું છે. અકસ્માતે વીજ કરંટ લાગતા જીવ ગુમાવનાર જે કિશોર છે તે મૂળ બોડેલી તાલુકાના જોજવા ગોળાનો અને બોડેલી ટાઉનમાં ST depot નજીક જે નવી નગરી આવેલી છે, આ નવી નગરીમાં પોતાના મામાને ત્યાં રહેતો શિવમ કુમાર કરણસિંહ બારિયા, લગભગ 16 વર્ષની ઉંમરનો આ કિશોર છે. તે કિશોર આ અકસ્માતે વીજ કરંટ લાગતા મોતને ભેટ્યો હોવાનું સામે આવ્યું છે. ઘટના અંગેની જાણ બોડેલી પોલીસને થતાં પોલીસે મૃતક કિશોરનું પોસ્ટમોર્ટમ કરાવી કિશોરને લાગેલ વીજ કરંટ વિશે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. શ્રીજીની પ્રતિમા આવી રહી છે ત્યારે શ્રીજીને વધાવવા બોડેલીના નવી નગરીમાં જે ઉત્સવનો માહોલ હતો, ઉત્સાહનો માહોલ હતો, પરંતુ ફળિયાના કિશોરનું આકસ્મિક મોત નિપજ્યાની ઘટનાને લઈ એકાએક આ ઉત્સવનો અને ઉત્સાહનો માહોલ માતમમાં પરિવર્તિત થઈ ગયું છે. પરિવારજનો આક્રંદ કરી રહ્યા છે. દર્શક મિત્રો, આપણો દેશ ઉત્સવોનો દેશ છે, ચોક્કસ ઉત્સવને ઉજવવા જોઈએ, પણ ઉત્સવની ઉજવણીમાં એ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જે જીવ માટે જોખમી સાબિત થાય. DJનો જે સાઉન્ડ હોય છે તેની તીવ્રતા પણ એટલી ન હોવી જોઈએ કે નજીકમાં ઉત્સવનો આનંદ માણતા કોઈ વ્યક્તિના હૃદય ઉપર તેની વિપરીત અસર થાય.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.